નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 22 તારીખ, 11મો મહિનો 2025, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી મગફળીની આવક વિશે વાત કરીએ તો 4800 ગુણી પ્લસ નવી મગફળીની આવક છે અને નવી મગફળીની હરાજી અત્યારે ગિરનાર ગ્રાઉન્ડમાં ચાલતી હતી ને અત્યારે શેડ નંબર 4ના ગ્રાઉન્ડમાં ભાઈ લૂઝમાં ચાલી રહી છે. ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
41 નંબર હો, આમાં કાંઈ ના ઘટે હો. હાલો, 1311. હાલો.
ભાઈ, 1311 રૂપિયા ભાવ થયો નવી 41 નંબર મગફળી. ક્વોલિટીની વાત કરીએ ને દાણા સારી છે ભાઈ, જોઈ લો. 1311 રૂપિયા ભાવ નવી 41 નંબરના ભાઈ. એના દાણા ભાઈ જોઈ લો, જોઈ લો ભાઈ, 41 નંબરના દાણા હે ભાઈ. આ ઢગલો લૂઝનો.
69, 70, 71, 72, 74, 76, 88, 82, 84, 86, 88, 90, 92, 90.
ભાઈ માંડવી નીચે તો ઉભા રહો, હવે હવે ઉભા રહો, ઉભા રહો.
98, 1200.
બહુ મન છે.
4, 6, 8, 10, 12,
ઉભા રહો, હવે અહીંયા કાંઈ તો હવે.
એમ લાલા તું નહીં.
આ એમ નો લઈ શકે નહીં આ ભાઈનું મન છે.
12, 14, 16, 18, 20, 20, 18માં લેખ ભાઈ, કવિતા.
ભાઈ, 1218 રૂપિયા ભાવ થયો નવી 441 મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ ને જો ક્વોલિટીમાં ભાઈ દાણા સારી છે. 1218 રૂપિયા ભાવ નવી 441 મગફળીના આજના ભાઈ. આ એના ભાઈ દાણા ભાઈ જોઈ લો, 1218 રૂપિયા ભાવ થયો 441નો. આખો વકલ જોઈ લો.
1270 થયા.
ભાઈ, 1270 રૂપિયા ભાવ થયો નવી જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ ને દાણા સારી છે ભાઈ. 1270 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. આ એના ભાઈ દાણા ભાઈ જોઈ લો, 1270 રૂપિયા ભાવ થયો જીવીસ. આ ઢગલી એ લૂઝની.
45, 50, 55, 60, 60, 65, 70, 85, 80, 85, 90, 95, 1100, 5, 10, 15, 10.
ઉભા રહો, ઉભા રહો. મને જો 10 આવે તો મને
40, 1140માં. હાલ ભાઈ, 1140માં રાખો.
ભાઈ, 1140 રૂપિયા ભાવ થયો નવી 41 નંબર મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1140 રૂપિયા ભાવ નવી 41 નંબર મગફળીના આજના ભાઈ. ના દાણા હે ભાઈ, જોઈ લો. 1140 રૂપિયા ભાવ થયો આનો આજનો. આખો ઢગલો હે ભાઈ, જોઈ લો.
50, 55, 60, 65, 70, 85, 85, 90, 95, 1100, 5, 10, 15, 20, 20. સારું છે. 1150 થયા. 52, 54, 56, 58, 60, 62, 64, 66, 70, 72. 72માં 70, 78, 76, 76માં. સારું છે હવે.
ભાઈ, 1176 રૂપિયા ભાવ થયો નવી ગિરનાર 4 મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1176 રૂપિયા ભાવ નવી ગિરનાર 4ના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો, 1176 રૂપિયા ભાવ ગિરનાર 4. આ ઢગલો ભાઈ.
50 50 એક 50માં 55 60 35 80 85 90 90 એક 90 એક 90 થયા. 91
ભાઈ, હાલે હો, 91 કર્યા.
91 થયા. હાલ ભાઈ.
ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1091 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1091 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો, 1091 રૂપિયા ભાવવાનો આજનો ભાઈ. આખો વકલ આ.
6 8 10 12 14 10 1110.
11 કરો એને બે
11 12 14 16 18 20 20 1120માં 22 24 26 38 32 34 32 1132 મલિકભાઈ હિન્દુસ્તાન.
ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1132 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને દાણે સારી છે ભાઈ, જોઈ લો. 1132 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. દાણા ભાઈ જોઈ લો, 1132 રૂપિયા ભાવવાનો આજનો ભાઈ. આખો વકલ.
1000 5 10 15 25 30 35 40 45 140 45 50 55 60 60 65 70 75 70 70 મલિકભાઈ રાહુલ.
ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1070 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો. 1070 રૂપિયા ભાઈ આ નવી મગફળીના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો, 1070 રૂપિયા ભાવવાનો આજનો.
11 10માં 11 10માં ગિરિરાજ.
ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1110 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1110 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. જોઈ લો મગફળીની ક્વોલિટી, 1110 ભાવ.
હાલો કાપી દઉં ને. 1010માં 30 35 40 35 એક માત્રીમાં. હે
ભાઈ, 1035 રૂપિયા ભાવ થયો આ નવી મગફળીનો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1035 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. જોઈ લો ભાઈ, મગફળી આવી છે.
30 35 40 45 50 55 60 65 70 70 1170 75 80 85 90 95 90 1100 ને 91 થાય. 91 92 94 96 98 1200 1200. હાલ ભાઈ, 1200 રૂપિયા.
ભાઈ, 1200 રૂપિયા પૂરા ભાવ થયો નવી બીટી 32 મગફળીએ. ક્વોલિટીની વાત કરીએ ને દાણે સારી છે ભાઈ. 1200 રૂપિયા ભાવ નવી બીટી 32 મગફળીના આજના ભાઈ. ના એના દાણા ભાઈ જોઈ લો, બીટી 32ના ભાઈ, 1200 રૂપિયા પૂરા થયા. આ ઢગલો હે આખો. ભાઈ, 1130 રૂપિયા ભાવ થયો નવી બીટી 32 મગફળીએ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1130 રૂપિયા ભાવ નવી બીટી 32 મગફળીના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો, 1130 રૂપિયા ભાવ. આખો વકલ આ.
90 85 1 85. હાલ ભાઈ, એક 85માં 90 95 1100 5 10 15 20 25 30 25 હાલ ભાઈ, 11.25માં, 11.25માં ગાંધી લેખ ભાઈ.
ભાઈ, 1125 રૂપિયા ભાવ થયો. નવી ગિરનાર 4 મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1125 રૂપિયા ભાવ નવી ગિરનાર 4ના ભાઈ આજના. અને દાણા ભાઈ જોઈ લો, 1125 રૂપિયા ભાવ આનો ભાઈ ગિરનાર 4નો. આ ઢગલો આખો લૂઝનો.
1005 5 10, 15, 20, 25, 30, 35, 35.
કેટલા ને 35?
1035. 40, 36 રૂપિયા.
કેટલા ને?
1000 ને એક ભાઈ, 1036માં. 40, 40, 1 40. હાલ ભાઈ, 1 40માં. 50, 25, 50, 1 50માં. હાલ ભાઈ, 1050 થયા. અલેખભાઈ ક્યાં?
ભાઈ, 1050 રૂપિયા ભાવ થયો. નવી 39 નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1050 રૂપિયા ભાવ નવી 39 નંબરના ભાઈ. આના દાણા ભાઈ જોઈ લો, 1050 રૂપિયા ભાવનો આજનો આખો ઢગલો હે.
1000માં 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 1, 1000માં 50.
ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1020 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1020 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. આના દાણા ભાઈ જોઈ લો, 1020 રૂપિયા ભાવ.